BRTS બસમાં થતી મોબાઈલની ચોરી, મુસાફરોના મોબાઈલની કરતા તફડંચી, 50થી વધુ મોબાઈલની કરી ઉચાપત. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું BRTS બસમાં થતી મોબાઈલ ચોરી વિશે. ઘટના સુરતની છે કે જ્યાં BRTS બસમાં ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. સુરતની જહાંગીરપુરા પોલીસ થાણાની પોલીસે સુરત શહેરમાં ચાલતી સુરત મહાનગરપાલિકાની BRTS બસની અંદર મુસાફરી કરતા લોકોના મોબાઈલ ચોરી કરનાર ગેંગના બે લોકોને ઝડપી પાડ્યા છે. ધરપકડ કરાયેલા બંને ચોર ઈસમો પાસેથી પોલીસે 50થી વધુ ચોરીના મોબાઈલ ફોન કબજે કર્યા. બંને ચોર બસમાં મુસાફરી કરતા લોકો જ્યારે બસની અંદર ચડવાની રાહ જોતા હોય અથવા બસની અંદરથી ઉતરવાની રાહ જોતા હોય તે સમયે તેમના ફોન ચોરી કરી લેતા. સુરત પોલીસના એસીપીએ જણાવ્યું કે જહાંગીરપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થતી BRTS બસની અંદર મુસાફરી કરતા લોકોના મોબાઈલ ચોરી કરનાર ગેંગ વિશે માહિતી મળી હતી. એ માહિતીના આધારે પોલીસે ચોરોને પકડવા માટે પોતે BRTS બસની અંદર પણ મુસાફરી કરી અને વોચ રાખી. એ દરમિયાન બસમાં મુસાફરી કરી રહેલ અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ નામના બે આરોપીઓની શંકાસ્પદ મુસાફરી લાગતા તેની અટક કરાઈ. એમની પાસે રહેલ મોબાઈલ વિશે પોલીસે પૂછપરછ કરતા તેઓ પોલીસને યોગ્ય જવાબ આપી શક્યા નહીં. જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફે આ બંનેની અટકાયત કરી જહાંગીરપુરા પોલીસ સ્ટેશન લઈ ગઈ અને ત્યાં ઊંડાણપૂર્વક પૂછપરછ શરૂ કરી. તે દરમિયાન આ બંને ઈસમો BRTS બસમાં મુસાફરી કરતા મુસાફરોના મોબાઈલ ચોરી કર્યાનું ગુનો કબૂલ કર્યો હતો. આ બંને આરોપીઓ પાસેથી પોલીસે ચોરીના 50થી વધુ મોબાઈલ કબજે કર્યા છે.
અવારનવાર આ જે BRTSની બસો છે એમાં પણ બેસી અને વોચ રાખતા જે પેસેન્જરો જે છે એમની જે હિલચાલ છે એમાં મુવમેન્ટ રાખતા. એ દરમિયાનમાં એમના જે બે ઈસમો જે હતા, અબ્દુલ અબ્બાસ અને અબ્દુલ કરીમ, એની જે મુવમેન્ટ જે છે એ શંકાસ્પદ લાગેલી એમના, એટલે એમના પકડી અને એમની અંગ ઝડપી કરેલી તો એમની પાસેથી મોબાઈલ મળી આવેલા અને એ મોબાઈલ બાબતે એમને પૂછપરછ કરતા એ મોબાઈલ એમને આ જે પેસેન્જરો જે છે એમના ખિસ્સામાંથી ચોરી કરી અને મેળવેલાનું જણાવેલું.
અને એ બાદ એમની વધુ પૂછપરછ કરતા આવા એમને બસોમાંથી બીજા ઘણા બધા મોબાઈલોની ચોરી કરેલાનો તેમજ જે મોબાઈલો જે છે એ હાલમાં પોતાના ઘરે પડ્યા છે એવું જણાવતા અબ્બાસ, અબ્દુલ અને મોહસિન ખાન કરીને જે છે એમના ત્યાંથી લગભગ બીજા 40 ઉપર મોબાઈલ મળી આવેલા. એમ કરીને કુલ લગભગ 50 મોબાઈલ પોલીસે આમાંથી રિકવર કર્યા છે. આ જે મોબાઈલ જે છે એ મોટાભાગે રેલવે સ્ટેશન, મહિધરપુરા, ઓલપાડ, સાયણ એ જે વિસ્તારના લોકો જે છે એમના ખાસ કરીને ચોરાણા છે. આ બાબતે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં 3 ફરિયાદ દાખલ થઈ છે. અમારા જ વિસ્તારના 3 મોબાઈલ એમાંથી ગયા છે. એ 3 ગુનામાં આરોપીઓને અટક કરવામાં આવ્યા છે. આ જે મોબાઈલ જે ચોરાણા છે એમાં આઈફોન છે, સેમસંગ છે, એવા વધુ કિંમતના મોબાઈલો પણ છે. ખરેખર
આ મોબાઈલ ક્યાં વેચતા હતા?
આ મોબાઈલ જે છે એ જે હાલનો જે આરોપી મોહસિન ખાન જે છે એને વેચવા માટે આપતા હતા. એ આ જે અબ્બાસ છે અને અબ્દુલ જે છે એના તો બંનેના અગાઉ ઘણા બધા ગુના છે ખરેખર એમ, અને એ પણ ખાસ કરીને આ જે મોબાઈલની ચીલ ઝડપ કરી લેવી એ બાબતના ગુના છે બંનેના. એ સિવાય પણ એમના પ્રોહિબિશનના પણ ગુના છે.
સુરતથી આ સમાચાર મોકલ્યા હતા અમારા સંવાદદાતા સંજયસિંહ રાઠોડે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.